નમસ્કાર મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ, હું લલિત સુહાગી. આપણે ભાવનગર સ્ટેટમાં થઈ ત્યારે આપણે કરમદિયા ગામે દુલાબાપા ઠુમર જેમની ઘેરે આવ્યા છીએ. જ્યારે આપણે ઘણી બધી વખત એવું સાંભળેલું કે ગાય, ગામડું અને ખેતી, જ્યારે ગામડાની મજા વીઘા એકના ફળિયા હોય એને બદલે અમારે દુલા બાપાને હવા વીઘાનું ફળિયું. આબને ભલે ટેકા હોય, મનના બહુ મોટા હોય, દિલના ડેકા ડેકા હોય, એવા દુલા બાપા આપણી સાથે છે. એમની ઘરે અમે બે ત્રણ દિવસથી મહેમાન થઈ જ્યારે ખૂબ બધાનું મોટું બધું ફળિયું છે, તેઓ ગાય રાખે છે, ફળિયાની અંદર અનેક બધા ફ્રૂટ છે, શાકભાજી છે, કેળા છે અને શાક બકાલું બધુંય ઘરનું છે, સંપૂર્ણ ઓર્ગેનિક. જો બધુંય દેખાય છે, તમામ પ્રકારનું શાકભાજી, કેળા, ફ્રૂટ બધુંય છે. તો દાદા, આપણા કેટલા વર્ષ છે?
સિત્તેર.
સિત્તેર વર્ષ. અને આપણે કામકાજ ખેતી અને માલઢોર સારવાના.
હવ.
ગાયો કેટલી છે?
બે ગાયું, બે વાસળીયું, બે બળદ.
હમ. વાહ, સરસ સરસ. અને આખો દિવસ સારવા જવાના?
હા, સારવાના વાડીએ ડુંગરે.
પાણી બાણીનું કેમ છે વાડીમાં?
પાણીનો અખંડ બોર.
વાહ. અને આ ઘેરે શું વાવ્યું બધું?
ઘેરે આ બધા કેળા છે, સીતાફળ છે, જમરૂખ છે, લીંબુડા છે, રીંગણી છે, ભીંડો છે, ડુંગળીનો રોપ નાખ્યો.
વાહ. એટલે માણસને બેહવાની જગ્યા નથી મળતી ત્યારે અહીંયા ફળિયામાં દાદાએ ડુંગળીનો રોપ કર્યો છે. ધોળી ડુંગળી કે કાંદીની કઈ કહેવાય એ ડુંગળી?
ઘાવરિયું રોપ.
ઘાવરિયું. હમ. આંબા?
આંબા છે ત્રણ, બાર માસી છે.
હા, એ આંબા કયા?
એ આંબા કેસર, રાજાપુરી, કેસર, શેકુડી બધું.
ઓલે રાજાપુરી કે કેસર? બરાબર.
આછો પાલવ.
હા હા. પછી આ સીતાફળીના ઝાડવા છે એ તો હાલો સમજ્યા, તમે ડાળું કાપ્યા કરો તો હાલ્યા કરે, પણ આ કેળા છે લૂમ આવી જાય પછી?
એ પછી તરત બીજો પીલો નીકળે, બીજી કેળ થઈ જાય.
હા
હવે રૂમ કાપી નાખો એટલે બીજી કેળ પડખે.
હા. અહીંયા ઘણી બધી લૂમો છે ભાઈ. શહેરમાં તો કોઈ દી ઓરિજિનલ લૂમ ખાવા જ નહીં મળે કેળું. અહીંયા તો જો દાદા અહીંયા સીધા લાઈવ જ હાંખના હાંખ્યા ને.
હાવ. હા, નંજા પાકી જાય ઉપર.
હા હા. દાદા, આ પ્લોટ કવડો છે?
પણ છે એક વીઘો ને ત્રણ ગુઠા.
એક વીઘો ને ત્રણ ગુઠા, એટલે સોળ ગુઠે એક વીઘો, એટલે ઓગણી ગુઠાનો છે આ પ્લોટ.
હમ.
હં. વાડી કેટલીક દૂર છે?
વાડી છે દોઢ કિલોમીટર.
હં. ગાયો કેટલી છે દૂધની?
બે દૂધણી,
હં.
ભેંસ ગાભણી,
અને ઢાંઢા અહીંયા રાખો કે વાડીએ?
ઢાંઢા વાડીએ.
હં. સરસ સરસ. દાદાનું કામ ખૂબ સરસ છે. આ મકાન બનાવ્યા, નવા બનાવ્યા છે, કેટલા વર્ષ છે?
અઠ્યાવીસ વર્ષ.
હા, જો હવેલી જેવા મકાન છે, ગામડાનું ખૂબ સુખી જીવન. પછી ઓલી ડુંગળીનો સ્ટોક કર્યો કેમ આમ ખાટલા ઉપર ને બધી ઊંચી ઊંચી આમ પાલક જેવું કર્યું કંઈક.
એ એ કાંજી છે, મેળો કહેવાય, મેળો.
હા, એટલે એ મેળો કરવાથી શું થાય
મેળો કરવા કાંજી બગડે નહીં,
છે? પછી એ ઓલો અમુક બગડી જાય તો એને શું કરવાનું, ફેરવવી પડે કે કાંઈ?
એને બગડે તો ફેરવવી પડે.
હા, કાંઈ વાંધો નહીં. આપણે દુલા બાપાને મળ્યા, ખૂબ સરસ મજાની આપણને માહિતી આપી. દાદા પંથકમાં બધાને ઓળખે છે, બસોનો ટાઈમ ટેબલ તમને જે કાંઈ ગામડાના માણસ કદાચ ભણ્યા ઓછા હોય પણ સૂઝબૂઝ કોઠા સૂઝ ને અનુભવથી ખૂબ સારા હોય. તો આવો આપણે સૌ સંકલ્પ કરીએ, જ્યારે પણ વેકેશનનો સમય હોય તો ગામડામાં જઈ અને ગ્રામ્ય જીવન સાથે જોડાઈને રહી. જો આ ઓરિજિનલ કેળાની લૂમ. દાદા, આ કેળામાં કઈ જાત આવે, દેશી કે પરદેશી કે એવા કઈ?
હા,
આ કયા કેળા કહેવાય?
આ કેળા તો કઈ રોપા લાવેલા છે, ઘણી જાતના છે.
પણ આ લૂમો તો બહુ દાદા, તો આ એટલી બધી ખૂટ છે કે સુરત આવશે પછી?
એ સુરત જ આવે ને કાયમ.
હા, એ તો અમે તમારા કેળા સુરતમાં ખાઈએ છીએ. બોલો, જો સરસ મજાનો બગીચો છે, જો કેળા.
હા, દાડમી છે, જોવો ને, દાડમી બીલી છે, બીલી ઉપર ઓલી પા.
હા હા, જોયું જોયું, સરસ મજાનું છે. ડુંગળીનો રોપ બતાવું, ઘણાને એમ થાય કે ડુંગળી કેમ હોય,
હા, સિટીમાં નો ખબર હોય.
સિટીમાં ન ખબર હોય હો દાદા.
આ રોપ છે, પછી ઓલી કાંજી જોડી હાથમાં લેવી. આ ધોળી ડુંગળી છે.
હા, આ ડુંગળીના બી હોય તકમરિયા જેવા, એ અહીંયા છાંટવાના, પછી અહીંથી ઉપાડીને પછી એને પાછા વાડીમાં ખેતરમાં વાવવાના. ચીકુડી છે, ચીકુ આવ્યા છે, જુઓ નાના નાના. હાલો, જો આ કાંદી છે, જ્યારે આ ઉનાળાના સમયમાં કાઢી હોય ને ત્યારે પછી આવી રીતે નીચે હવા લાગે એમ મેળા હોય, પછી આને ફેરવા કરવાની. જ્યારે ખેડૂતોને ભાવ વધારે આવે ત્યાં સુધી અમારે હાંસવાની, ખેડૂતોની આવી સ્થિતિ છે. ઠીક, લ્યો દાદા, રામે રામ. ટ્રેક્ટર આધુનિક જમાનો આવી ગયો, બળદ ગયા અને ટ્રેક્ટર આવ્યો, પણ દાદાને તો વાડીએ બળદ છે સરસ મજાના.